टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અમે તમને દ્વાદશ જ્યોતિર્લિંગની પવિત્ર યાત્રામાં અત્યાર સુધી દસ જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન કરાવ્યા છે અને હવે તે જ ક્રમમાં અમે તમને ભારતના દક્ષિણ ભાગમાં બિરાજમાન પરમ કલ્યાણકારી જ્યોતિર્લિંગના દર્શન કરાવીશું. એક અજબ લીલા છે. દેવોના દેવ મહાદેવ શ્રી રામને પૂજતા હતા, તો બીજી તરફ શ્રીરામ પોતે મહાદેવની ભક્તિ કરતા હતા. આવા મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામના નામ સાથે જોડાયેલું છે રામેશ્વરમ જ્યોતિર્લિંગ. રામેશ્વર જ્યોતિર્લિંગ તમિલનાડુ રાજ્યના રામનાથપુરમ જિલ્લામાં આવેલું છે. આ પવિત્ર જ્યોતિર્લિંગના નામ પાછળ એક અત્યંત ગૂઢ રહસ્ય છુપાયેલું છે. પ્રભુ શ્રી રામના જે ઈશ્વર છે તે રામેશ્વર કહેવાયા. બીજી તરફ પુરાણો અનુસાર સ્વયં ભગવાન ભોલેનાથે આ જ્યોતિર્લિંગનો મહિમા ગાન કરતા કહ્યું છે કે ભગવાન શ્રી રામ જેમના ઈશ્વર છે તે જ રામેશ્વર છે. સ્વયં ભગવાન શ્રી રામ દ્વારા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હોવાથી એનો મહિમા અનેરો છે. ઉત્તરમાં જે સ્થાન અને મહત્વ કાશીનું છે ને, એટલું જ મહત્વ દક્ષિણમાં રામેશ્વરમનું હોવાનું માનવામાં આવે છે. આ ભવ્ય મંદિર સાથે એક અત્યંત ભાવુક અને અદ્ભુત પૌરાણિક કથા જોડાયેલી છે. જ્યારે પ્રભુ શ્રી રામે રાવણનો વધ કરીને માતા સીતાને મુક્ત કર્યા ત્યારે તેમના પર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે શ્રી રામે રામેશ્વરમમાં શિવલિંગ સ્થાપિત કરવાનો સંકલ્પ કર્યો. તેમણે પવનપુત્ર હનુમાનને કૈલાસ પર્વત પરથી શિવલિંગ લાવવાની આજ્ઞા આપી, પરંતુ હનુમાને પરત ફરવામાં વિલંબ થયો. શુભ મુહૂર્ત વીતી ન જાય તે હેતુથી માતા સીતાએ સમુદ્ર કિનારાથી રેતીમાંથી જ અત્યંત શ્રદ્ધાપૂર્વક શિવલિંગ બનાવી તેની સ્થાપના કરી, જે આજે રામનાથ તરીકે ઓળખાય છે. હનુમાનજી જ્યારે શિવલિંગ લઈને આવ્યા ત્યારે ત્યાં અન્ય શિવલિંગ સ્થાપિત જોઈને તેઓ અત્યંત દુઃખી થયા અને પ્રભુના ચરણોમાં ઢળી પડ્યા. ત્યારે પ્રભુ શ્રી રામે હનુમાનને કહ્યું કે જો તું આ શિવલિંગને ઉખાડી દે તો હું તારા દ્વારા લાવેલું શિવલિંગ અહીં સ્થાપિત કરી દઈશ. હનુમાનજીએ પૂરી શક્તિથી પ્રયત્ન કર્યા, તેઓ રેતીના શિવલિંગને સહેજ પણ હલાવી ન શક્યા અને થોડે દૂર જઈને પડી ગયા.
એ સમયે પ્રભુ શ્રી રામે તેમને સમજાવ્યા કે આ શિવલિંગ સ્વયં સીતાજી અને મારા દ્વારા સ્થાપિત છે, જેને હટાવી ન શકાય. ત્યારબાદ પ્રભુએ હનુમાનજી દ્વારા લાવવામાં આવેલા શિવલિંગને પણ ત્યાં જ નજીકમાં સ્થાપિત કર્યું, જેનું નામ હનુમદીશ્વર રાખવામાં આવ્યું. આમ આ પવિત્ર ધામમાં આજે પણ બંને દિવ્ય શિવલિંગ બિરાજમાન છે, જે ભક્તોને હરિ અને હરની એકતાનું દર્શન કરાવે છે. હરિ એટલે શ્રી વિષ્ણુ અને હર એટલે મહાદેવ. રામેશ્વર મંદિર સ્થાપત્યકલાનો એક અજોડ નમૂનો છે, જેની લંબાઈ લગભગ એક હજાર ફૂટ છે, જ્યારે પહોળાઈ છસો ને પચાસ ફૂટ છે. આ ભવ્ય મંદિરમાં ચાલીસ ફૂટ ઊંચા બે વિશાળ પથ્થરો એવી સચોટતા અને સમાનતા સાથે ગોઠવવામાં આવ્યા છે કે જેને જોઈને કોઈ પણ વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ જાય. માન્યતા મુજબ આ મંદિરના નિર્માણ માટેના પથ્થરો ખાસ શ્રીલંકાથી નાવડીઓ દ્વારા અહીં સમુદ્ર માર્ગે લાવવામાં આવ્યા હતા. રામેશ્વર મંદિરનો કોરિડોર વિશ્વનો સૌથી લાંબો કોરિડોર છે, જે ઉત્તરથી દક્ષિણમાં એકસો સત્તાણું મીટર અને પૂર્વથી પશ્ચિમમાં એકસો ને તેત્રીસ મીટર સુધી વિસ્તરેલો છે. આ કોરિડોરના દિવાલની પહોળાઈ છ મીટર અને ઊંચાઈ નવ મીટર છે, જ્યારે મંદિરનું ભવ્ય પ્રવેશદ્વાર અડત્રીસ પોઈન્ટ ચાર મીટર જેટલું ઊંચાઈ ધરાવે છે. લગભગ છ હેક્ટર જેટલા વિશાળ વિસ્તારમાં ફેલાયેલું આ ધામ આધ્યાત્મિક ઉર્જાનું અમી કેન્દ્ર છે. અહીં મહાદેવના જ્યોતિર્લિંગના દર્શન કરતા પહેલા અગ્નિકુંડમાં સ્નાન કરવું અત્યંત પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. રામેશ્વર મંદિરની અંદર બાવીસ પવિત્ર કુંડ આવેલા છે. એવી માન્યતા છે કે આ પવિત્ર કુંડોને ભગવાન શ્રીરામે પોતાના બાણથી બનાવ્યા હતા. કુદરતનો સૌથી મોટો ચમત્કાર તો એ છે કે મંદિરની ચારે તરફ સમુદ્રનું ખારું પાણી હોવા છતાં આ તમામ કુંડોનું જળ એકદમ મીઠું અને નિર્મળ છે. આ પવિત્ર સ્થાનને અગ્નિતીર્થમ કહેવામાં આવે છે. એવી દ્રઢ શ્રદ્ધા છે કે આ તીર્થમાં ડૂબકી લગાવવાથી મનુષ્યની તમામ વ્યાધિઓ અને બીમારીઓ દૂર થાય છે, તેમજ તેના જન્મોજન્મના પાપોનો નાશ પણ થાય છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગનું અત્યારનું ભવ્ય ભવન આશરે ત્રણસો ને પચાસ વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. આ પવિત્ર મંદિરના મુખ્ય દ્વાર પર લગભગ સો ફૂટ ઊંચો એક અદ્ભુત અને વિશાળ ગોપુરમ આવેલો છે, જે શ્રદ્ધાળુઓને દિવ્યતાનો અહેસાસ કરાવે છે. રામેશ્વરમ મંદિરના સમગ્ર વિસ્તારમાં ધનુષકોડી, ચક્ર તીર્થ, શિવતીર્થ, અગસ્ત્ય તીર્થ, ગંગા તીર્થ અને જેવા અનેક અત્યંત પવિત્ર સ્થાનો આવેલા છે. આ મંદિર દેશના ચાર ધામોમાં સામેલ છે. આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી શિવજીની સાથે શ્રીરામના પણ અહીં આશીર્વાદ મળે છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગની યાત્રા રામ સેતુના દર્શન કર્યા વિના અધૂરી છે. ભારતના સૌથી દક્ષિણ છેડે શ્રીલંકાની સાથે જોડતો આ ભાગ રામાયણની ઐતિહાસિકતાનો સૌથી મહત્વનો પુરાવો છે. સીતા માતાની શોધમાં ભગવાન શ્રીરામ પોતાની સેના સાથે રામેશ્વરમના કાંઠે પહોંચ્યા. તેમણે લંકામાં જવાનું હતું, પરંતુ માર્ગમાં દરિયો અવરોધરૂપ હતો. આખી સેનાને સરહદ પાર લઈ જવા માટે પુલ બનાવવો ખૂબ જરૂરી હતો.
રામાયણ અનુસાર હિન્દ મહાસાગરમાં સેતુ બનાવવા માટે શ્રીરામે એ સમયના સૌથી કુશળ શિલ્પકાર નલને જવાબદારી સોંપી. નલ વિશ્વકર્માના વંશજ હતા. નલે ત્રણ દિવસ સુધી લોકેશન શોધવા માટે પ્રયાસો કર્યા. આખરે એક જગ્યાની પસંદગી કરવામાં આવી જ્યાં ભારત અને શ્રીલંકાની વચ્ચે પાણી ઓછું હતું. ભારત અને શ્રીલંકાની વચ્ચે એ સમયે નાના નાના ટાપુઓ હતા. વાલ્મીકી રામાયણ અનુસાર નલે સેતુના નિર્માણ માટે એક યોજના બનાવી. સૌથી પહેલાં આસપાસના જંગલોમાંથી અનેક વૃક્ષો કાપીને લાકડા એકઠા કરવામાં આવ્યા. એ પછી એક ટાપુથી બીજા ટાપુની વચ્ચે સમાંતર બે દોરી બાંધવામાં આવી. એ પછી બંને દોરીની વચ્ચે લાકડાના ટુકડા બાંધવામાં આવ્યા, જેના પર મોટા પથ્થર અને એની ઉપર નાના પથ્થર મૂકવામાં આવ્યા હતા. એક ટાપુ પરથી બીજા ટાપુ પર આ રીતે રસ્તો બનાવવામાં આવ્યો હતો, જેના પછી બીજા ટાપુથી ત્રીજા ટાપુને જોડવામાં આવ્યો હતો. આ રીતે આખો સેતુ તૈયાર કરવામાં આવ્યો. નલે ભારત અને શ્રીલંકાની વચ્ચે આવતા ટાપુઓનો પિલર્સની જેમ ઉપયોગ કર્યો હતો. સદીઓ પસાર થઈ ગયા બાદ આ પિલર્સ પર રેતી જમા થઈ ગઈ. ભારતમાં રામસેતુનું મહત્વ જાળવવાના નામે એક પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આ જ પિલર્સને તોડવાની તૈયારી હતી કે જેના પર દોરડાને બાંધીને રામસેતુનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જો કે આ પિલર્સની બનાવટ એ પ્રકારની છે કે એને તોડતા એન્જિનિયર્સને પરસેવો વળી ગયો હતો. વિદેશોમાંથી પણ જાત જાતની મદદ લેવામાં આવી હતી, જેમ કે સ્પેનમાંથી આઠસો કરોડ રૂપિયાના ખર્ચે એક મોંઘી દાટ ક્રેન લાવવામાં આવી હતી. આ પથ્થરો તોડતા એ તૂટી ગઈ. દુનિયાભરના જીઓલોજિસ્ટને બોલાવવામાં આવ્યા. તેમણે કહ્યું કે સિમ્પલ રીતે બ્લાસ્ટથી આ રેતાળ પિલર્સને કંઈ જ અસર નહીં થાય. ઘણા બધા લોકો એને શ્રીરામનો કરિશ્મા ગણાવે છે. તેમને આવી વાત માનવાનો અધિકાર પણ છે.